Ahmedabad ના બોપલ પોલીસ સ્ટેશન વિસ્તારના ગરોડીયા ગામમાં હત્યાની ઘટના સામે આવી છે. જમીન દલાલીના વ્યવસાય સાથે સંકળાયેલા વ્યક્તિની હત્યા કરાઈ. પરિવારજનોએ મોબાઈલ લોકેશનના આધારે વ્યક્તિના મૃતદેહને શોધી કાઢ્યો છે. મૃતક જે કાર લઈને નીકળ્યો હતો તે કારની શોધખોળ શરૂ કરાઈ છે. અને આ જ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા ઉદય જોડાઈ ગયા છે. લાઈવ સીધા એમની પાસે જઈશું. ઉદય, Ahmedabad માં હત્યાની એક ઘટના સામે આવી છે. આખરે મૃતદેહ મળી ગયો છે, પણ હવે હત્યારો કોણ છે તેને લઈને તપાસ શરૂ કરવામાં આવી. શું કંઈ પગેરું મળી રહ્યું છે? કઈ દિશામાં તપાસ ચાલુ?
નીતિ, સૌથી પહેલા કંઈ વધુ ના જણાવતા સીધા અહીંયાના દ્રશ્યો દેખાડીશું આપને કે તમે જોઈ શકો છો કે Ahmedabad જિલ્લાના એસપી જે છે ઓમપ્રકાશ જાટ અને ડીવાયએસપી નીલમ ગોસ્વામી, બોપલ પોલીસ સ્ટેશનના પીઆઈ જે છે બીટી ગોહિલ સહિતનો આખો સ્ટાફ જે છે, ડોગ સ્કોડ અને એફએસએલની ટીમ જે છે અત્યારે આ ઘટના સ્થળ ઉપર છે. અને ઘટનાની જો વાત કરવામાં આવે તો અહીંયા જે મૃતદેહ અહીંયાથી તમને દેખાઈ નથી રહ્યો, પરંતુ કેમેરામેનને વિનંતી કરીશ કે દેખાડવા માટેની જગ્યા કે ક્યાં મૃતદેહ પડેલો છે. આ જગ્યા ઉપર એમનો અત્યારે મૃતદેહ પડેલો છે. જાડી જાખરાની અંદર અવાવરું જગ્યા છે, ગોરાડિયા ગામ છે, ગોરાડિયા ગામનું સીમ વિસ્તાર છે કે જ્યાં દીપક પટેલ નામના વ્યક્તિ જે છે એ ગઈ રાત્રે 12 વાગે પોતાના ઘરેથી એવું કહીને નીકળ્યા હતા કે 1 કલાકની અંદર હું પરત આવી રહ્યો છું. ત્યારે મોડી રાત સુધી પરત નહીં આવતા અમેરિકામાં બેઠેલા પુત્રી અને પુત્રએ જે છે એના આઈફોનની અંદર માયફાઇન ડિવાઇસ જે આવતું હોય છે એના દ્વારા એનું લોકેશન મેળવ્યું હતું. તો લોકેશન જે છે આ જગ્યાનું મળી આવ્યું હતું. ત્યારે વહેલી સવારે જે છે આ સ્થળ ઉપર એના સગા સંબંધીઓ પહોંચ્યા હતા. પહોંચ્યાની સાથે તે મૃતદેહ જે છે રોડની બાજુની ભાગમાં સાઈડમાં પડેલો હતો અને એક પથ્થર જે છે એ પણ અહીંયા મોટા અહીંયા લોહી લુહાણ હાલતમાં પડેલો છે. કેમેરામેન ઉમેશને વિનંતી કરીશ કે જગ્યા દેખાડવા માટેનો પ્રયત્ન કરે જે જગ્યા ઉપર અત્યારે પથ્થરને કોર્ડન કરવામાં આવેલો છે અને જે મૃતદેહ છે એના માથાના ભાગે જે છે એ ઈજાના નિશાન મળી આવ્યા છે. તો હવે અત્યારે પોલીસ એ તપાસ કરી રહી છે કે રાત્રે છેલ્લો ફોન કોનો આવેલો હતો, કોની સાથે નીકળ્યા હતા, એમની જે કાર લઈને નીકળ્યા તે કાર એમણે ક્યાં મૂકેલી છે અને કઈ રીતે આખા હત્યાને અંજામ આપવામાં આવેલો છે. સાથે તે ઘટના સ્થળ ઉપરથી જે મૃતદેહ હતો, મૃતદેહની બાજુમાંથી પર્સ અને મોબાઈલ જે છે એ પણ મળી આવ્યો છે. તો હવે છેલ્લો ફોન કોનો આવ્યો હતો, કોની સાથે નીકળ્યા હતા, શું કામે નીકળ્યા હતા તે બાબતે લઈને તપાસ Ahmedabad જિલ્લા પોલીસ અને બોપલ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. નિધિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. તો હાલ તો મૃતકની કારની શોધખોળ શરૂ કરવામાં આવી છે. એસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે, જ્યાંથી મૃતદેહ મળી આવ્યો છે. આ હત્યા કોના દ્વારા કેમ કરવામાં આવી છે તેને લઈને હજુ કોઈ જે પગેરું છે તે નથી મળી રહ્યું. તમામ દિશામાં તપાસ શરૂ કરી દેવામાં આવી છે. Ahmedabad ના ગરોડિયા ગામની આ સમગ્ર ઘટના, જ્યાં હત્યાનો મામલો સામે આવ્યો છે. જમીન દલાલીના વ્યવસાય સાથે સંકળાયેલો હતો આ વ્યક્તિ, જેની હત્યા કરી દેવામાં આવી છે. મૃતકના કારની શોધખોળ શરૂ કરવામાં આવી છે.